નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો અભિક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. રફાળિયા ગામના સત્યજીત ચૌહાણે રાષ્ટ્રીય સ્તરે ત્રિપલ જમ્પ લગાવીને ગામ અને તાલુકાનું ગૌરવ વધાર્યું. આજ રોજ ભેસાણ તાલુકાના રફાળિયા ગામના ધોરણ અગિયારમાં અભ્યાસ કરતો વિદ્યાર્થી સત્યજીત ભરતસિંહ ચૌહાણે ત્રિપલ જમ્પમાં તેર મીટરનો જમ્પ લગાવીને ગુજરાત રાજ્યના પ્રથમ ક્રમ મેળવ્યો હતો ને રાષ્ટ્રીય સ્તરે પહોંચ્યો હતો. નાના એવા રફાળિયા ગામમાંથી રાષ્ટ્રકક્ષાએ પહોંચીને ગામ અને તાલુકાનું ગૌરવ વધાર્યું છે. અગિયારમા ધોરણમાં અભ્યાસ કરતા સત્યજીતે પોતાના પીટી શિક્ષકને કોચને ગોલ્ડ મેડલિસ્ટ કાંતિભાઈ રાઠોડના સતત માર્ગદર્શનથી ટ્રિપલ જમ્પમાં ગુજરાત રાજ્યમાં પ્રથમ આવીને ગોલ્ડ મેડલ જીત્યો હતો અને રાષ્ટ્રીય કક્ષાની સ્પર્ધામાં ઉત્તર પ્રદેશના લખનૌમાં આવેલ ગુરુ ગોવિંદસિંહ યુનિવર્સિટી કોલેજ ગ્રાઉન્ડમાં યોજાયેલ સ્પર્ધામાં ભાગ લીધો હતો, જેમાં પણ સારું એવું પરફોર્મન્સ આપીને સર્ટિફિકેટ મળ્યું ને પોતાના વતન રફાળિયા ગામે આવતા ગ્રામજનો દ્વારા ઢોલ નગારા સાથે સમૈયા કરીને સ્વાગત કરવામાં આવ્યું. ગામના જ વતનીને કિસાન સંઘના તાલુકાના પ્રમુખ ભાવેશભાઈ વેકરિયા ખાસ હાજર રહ્યા હતા અને કહ્યું હતું કે સત્યજીતે મેળવેલ સિદ્ધિથી ગામ અને લોકોનું ગૌરવ વધાર્યું છે ને આ સિદ્ધિથી યુવાનોને પ્રેરણા પૂરી પાડી છે અને હજુ રાષ્ટ્રીય કક્ષાએ ગોલ્ડ મેડલ મેળવે એવી શુભેચ્છા પાઠવી હતી. તેમજ વિશ્વ હિન્દુ પરિષદના વિજયભાઈ ભટ્ટી, સરપંચ રૈયાભાઈ કાપડિયા, ઉપસરપંચ રણજીતસિંહ ચૌહાણ, ગ્રામ પંચાયતના સભ્યો સહિત ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર ગોપાલ ભેસાણિયા, અભિક્રમ ન્યૂઝ, ભેસાણ.
ભેસાણ તાલુકાના રફાળિયા ગામમાં ચૌહાણ સત્યજીત ભરતસિંહ, એમનો પુત્ર સત્યજીત, તે ઇન્ડિયા લેવલે એથ્લેટિક્સ ગેમમાં ટ્રિપલ જમ્પમાં રમવા ગયેલો હતો. ત્યાં એમને સારું પરફોર્મન્સ કર્યું, અમને પ્રમાણપત્ર મળ્યું અને આજે એ રિટર્ન પાછો ત્યાં આવે છે ગામમાં અને ગામ લોકોએ એમનું વ્યવસ્થિત સ્વાગત કર્યું છે.
ગામમાં કેવો ખુશીનો માહોલ છે?
બહુ જ સારો છે.